નથી મેં માનું, પણ તમે એવું કહે કે કર્યું જ નથી કશું,
બને એમ.
ના,
આ કર્યું કે નથી?
આ બે દેગડામાં આટલા
પંચાયત વાળા બધા બહુ કામ કર્યું છે, પણ પાણી નથી નીકળતું એટલે એમને બી હું
હા, કોનો વાત
જે બે દેગડાનું પાણી કાઢી બતાવે તો અહીંયા આટલા ઘર
ઉઠાડીએ પણ વાત
ના ના, તારી વાત
બને
ભલે પાય પાય પૂછાય તો નખાઈ
એટલે
હોશિયારભાઈ,
દઈશું, પણ
એટલે
કઈ બી કઈ હશે
બહુ
સ્વાભાવિક છે, તમારી વાત
ના બને એમ.
કામ કર્યું છે, કામ જાણે કર્યું નથી કર્યું નથી, પણ પાણી નહીં નીકળતું,
સાચી છે, તમારી વાત સાચી છે. કામ કર્યું છે, પાણી નથી
એટલે
પાણી
નીકળતું
એવું નહીં, અહીંયા
નથી
એ વસ્તુ તો મેં બોલી શકો,
સાંભળ, અહીંયા
પાણી નથી નીકળતું.
પણ પાણી કામ જ નથી
એક મિનિટ, અહીંયા
પંચાયત વાળા બહુ કામ કર્યું છે.
કર્યું એ વસ્તુ તો ખોટી છે એમ.
અહીંયા માન લો કે અહીંયા નથી નીકળ્યું, આસપાસ કેટલા બોર છે?
એટલે
બોર તો બહુ બધા કર્યા છે સાહેબ,
તો ત્યાંથી ત્યાં કોઈ ના પાડે તમને?
પણ પાણી નહીં
એટલે
પણ ત્યાં ફૂલ પાણી છે.
નીકળતું તે કઈ છે આયરું
આ અહીંયા અમે બેસી રહ્યા. અરે અહીંયા નહીં, નીચે.
એટલે સાહેબ અહીંયા કેવું છે, આટલો વિસ્તાર ખરો ને નજીકનો, હા અહીંથી સરપંચે
તે પાણી નથી. તે
એની વાત ના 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 એ એ વાત ના ના એ વાત ના કરો.
બી કામ કર્યું છે, આ બી ના બી નહીં.
જે વિડીયો ઉતાર્યું ને તે હાસુ છે સાહેબ.
અરે સાંભળ, અરે હા, હું જૂઠું બોલે છે?
ના, હાસુ છે.
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે પાણી?
જૂઠું હું કામ બોલો છો?
પાણી હાસુ છે સાહેબ, પણ અહીંયા પાણી નથી.
આપણે પેલા ઘરે બેઠા છે કોનું?
ના લે આપો તુમા
એટલે આમાં એવું છે સાહેબ,
એવું
તુમાજી પાય પુયો
આટલો જૂઠું
નહીં, જૂઠું નહીં બોલવાનું.
તાકો તો પાય પીયો ના જાતો
નહીં એ
માન લો કે અહીંયા નથી, પણ આસપાસ નથી પાણી.
પણ આ પાણી ના નીકળતો તમાર ના
ટકા તમે તારે કોઈ દી પાય કોણ માર આ ગામો મુદ્ર હમ કોઈ દાવત ના દેખીએ ને વિડિયો બનાવત ને તેથી પાય પીએ જાત નહીં નો બિના પણ તમે કોઈ આજે કોઈ હો આજે કોઈ આજે બી સરપંચ કોઈ આપે નીકળી જાય તો ભલું, એ વસ્તુ માનું મેં બરાબર.
સાહેબ. તો એઠા રહો, માનવી ખબર હોય. આયા વાડા હાનપુ છે, આમી તો જૂઠું બોલતા હતા.
પણ તમે એવું કે પાણી કઈ
જૂઠું જ બોલો છો ને યાર.
પાણી
હવે
કશું સરપંચ આવતો જ
બોરો
પાણી ખરાખર ના
સોમભાઈ,
નથી
નીકળતો.
આપણે પેલા ઘરે
આઈ ત્રણ ડેગડે નીકળતે તમે કાઢી
ના ના
પાણી પીધું
આપણે એવું કહું છું,
દેખાડે તે મજા આવનાર.
દેજે તે અહીંયા કોઈ ખોટ ના પાણી પાય પૂછાય બોર તો
ખાલી આ નજીકના બોર ખરા ને પાણી એકદમ ઓછું છે, એટલે છે ને આ લોકો દૂર કરે
બે
કોઈ
કહેવાનો મતલબ
દેગડા પાણી
ના
એવું
નીકળે ને આ દસ ઘર
કોઈ
નહીં, મારી વાત
હોય તો
ના
તમે સાંભળો, સાંભળો.
બને.
કોઈ એને તો ના માનતા આપો કોઈ જોઈએ.
ઓ ભાઈ, એક મિનિટ. આ અહીંયા આ મકાઈ કરી છે, એ કઈ રીતના કરી છે? ના ના, હું કહું કઈ રીતના કરી?
મકાઈ કઈ રોજ પણ તઈ થોડા પાણી લેવા જાય તઈ ને તઈ શું ફરક પડે?
કેમ ના જાય, કેમ ના જાય?
ખુશાભાઈ, ઝીણા
હમ
જવું પડે.
જેઠાનો અરજીમાં નામ લખ્યું છે ત્યાં હેડપંપ ચાલુ છે.
હા,
ચાલુ
વિઠ્ઠલનું અરજીમાં લખ્યું છે તે બી ચાલુ છે, બરાબર. આ વિઠ્ઠલનું ઘર આ રહ્યું.
એવું નહીં, આપણે એવું નહીં, આપણે ખુરશીમાં બેઠા કે સોમભાઈ, ઓ સોમભાઈ, આપણે ખુરશીમાં બેઠા કોનું ઘર?
અને તમે એવું કહો ને હજુ એક ટાઈમ મારો સ્વરૂપભાઈ. હા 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 બાદરભાઈનું ઘર
હવે વાદરભાઈને તો ફૂલ પાણી નીકળી નહીં નીકળતું?
કઈ મોટો ટાંકી ના
એ ખાનગીનું છે
તો તે લોકો ના ભરવાનું
અરે કોણ ખાનગી ને એ તો પીવા દે ને બધાને.
તા તઈ બ બ દસ દેગડા બી ના નીકળતો હોય,
એટલે ખાનગીનું છે, એ મારો ભાઈ છે, બહાદુરભાઈ મારો ભાઈ છે.
હે, અરે ફૂલ પાણી ત્યાં નીકળે.
ફૂલ બી ના નીકળતો કઈ ના.
નીકળે નીકળે પાણી
નીકળે. હવે
હવે હું યાર હું જૂઠું
ના
તમે કહો તો આ
બોલે
ભાઈ નીકળે બાદરી વાળા
જોઈએ યાર તે
અને આ બારાબાદ રે હાલો.
એટલે ત્યાં પાણી નહીં
હા
ના હોના બાદરી માગતા
એટલે
હા, તઈ તે નીકળે ને
ના ના
નહીં નીકળે અહીંયા
તઈથી ચાલવાનું
ના, પારસી
ખાનગી વાળું
અહીંયા હું કરે?
કેટલું દૂર પડે
રાજા દૂર તો પડે પણ એ નીકળે પાણી.
તારે? તઈ નીકળે પણ અહીંથી કેટલું દૂર પડે તે જુઓ ને
આવી નેગેટિવ વાતો નહીં કરવાની.
દૂર પડે એનો સવાલ છે બીજું તો.
તારે.
દૂર ખાડે
કાઢે.
અહીં કકલું વિપા પાઈ નાહી
પાણી પીવા જાય એવું નહીં ને.
હા.
મુશ્કેલી હોય એ સમજો.
હા, ખાડે પીવા જાય એવું નથી ને.
જો આપુ કા કોઈ એક અહીંયા કર્યું નથી નીકળ્યું, પેલા બે કર્યા નથી નીકળ્યું, હજુ બે બે અહીંયા કરવાનો છે,
મોટી સમસ્યા
તમે કઈ કહીએ
નીચે બે કર્યા જ છે પણ નથી નીકળતો.
મોટી સમસ્યા કયા હે મીડિયા में વાક્યો કે
હા, હું મારો વાક ખરો?
ના તમારું
ના, તમારી વાકે અમે નથી કાઢતા.
કઈ ના
એ કાંઈ જ છે, ઉસરે કાપવાનો તાઈ મૂકવાના
અંદર કેટલે ઊંડે પાણી છે એ તો મેં બી નહીં જાણતો ને ભાઈ.
જો પાણી
છે બસ
તો તારે એમ કેવું
નથી નીકળ્યું એવું
દૂર થઈ
જોઈએ કે હજુ એક ટ્રાય મારો સરપંચ.
તમે બી કહીએ છે ને.
ના પાણી ના નીકળતો નહીં તો
એટલે
હે આઠમી કે
કોઈ તો ખરા છે
પરિસ્થિતિ કે હે
નવમી
બસ આપો બી દેખાતી
કે
વખત વિડીયો આવ્યો ત્યાં સુધી મેં કોઈ
છે.
ગુજરાત સરકાર કે પછી જિલ્લા
કીધું મારે બી ગામમાં રહેવાનું છે ભાઈ,
એવું નથી, પણ તમે
પંચાયત
તમારે બી રહેવાનું છે.
કરાવ્યું ખરું.
કોઈ યોજના એટલે
ના બહુ કર્યું કામ
તમે ખોટું જ બોલો છો પછી.
કોઈ હોય બરાબર, પણ
કામ કર્યું પણ
ખોટું નહીં બોલતા, પણ પાણી નહીં નીકળતો દુઃખ
પાણી ના નીકળે. હા,
પણ નહીં
છે એમ.
એટલે બનાવી એટલે
નીકળતો તો મેં બી કહું છું ને ભાઈ.
હા
હા
બનાવી એમાં એવું છે કે પાણી છે ને કામ તો કર્યું છે પણ પાણી નહીં નીકળતો એ પ્રશ્ન એ છે એમ.
હા
પણ લાવવાના અહીંયા સુધી તો આપણે જવાબદારી ખરી ને.
એમાં સારું છે. હા, સરપંચને દોષ કાઢ્યો છે.
હે ભાઈ હે ભાઈ, અહીંયા
ભાઈ,
પાંચસો મીટરમાં સાત.
તમારા લગ્ન હશે કે સુખ દુઃખમાં એક એક વખત હાજરી આપ્યું તો એનો સંબંધ તમારે નહીં રાખવાનો?
અમે બી રાખીએ છે ને સાહેબ.
હે હે આ આ ભાઈજીના લગ્નમાં મેં ગોલધાણામાં આ આ કાચા રસ્તા પર છે ને તઈ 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 પડતો સાવડી આગળ આવી ગયેલી ગોરા કોલોની. આપણે આપણે આપણું સેમ કરી દોડતા હોય તો તમે બી માનવતા થોડુંક શીખો ને ભાઈ.
એટલે પાણીની સમસ્યા સાહેબ કર્યું જ છે,
હા
જો તમારે પર થોડી લાત મારી છે સાહેબ.
પાણી તો બરાબર.
હા તો પણ તમે એવું કહો સરપંચ તો મને જાણતો જ નથી, અમને પૂછતો જ નથી તમે.
એનો એનો એને વ્યવસ્થિત ઉપાય નહીં, ઉપાય થાય, એનો ઉપાય થાય.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।